કરવામાં આવે બીજું કે પછી કેન્દ્ર પણ રૂપિયાનો વધારો થયો નથી તો અમારો વેતનમાં વધારો કરવામાં આવે અમે નવા મોબાઈલ આપવામાં આવે ઓનલાઈન કામગીરી નું ભારણ બંધ કરવામાં આવે અને વધારામાં જે બીએ ની કામગીરી અમને સોંપવામાં આવી છે એ બીએલોની કામગીરી

ટ્રેડ યુનિયનો તરફથી મોદી સરકારની જે કામદાર કર્મચારી ગરીબ અને કિસાન વિરોધી જે નીતિઓ છે તેની સામે આજે રાષ્ટ્રીય હડતાલ જાહેર કરવામાં આવી છે એને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન સીઆઈટીયુ કિસાન સભા અને તમામ સંગઠનોએ આજે સમર્થન જાહેર કર્યું છે અને માંગ કરી છે કે જે ચાર લેબર કોડ બનાવ્યા છે લેબર કાયદાઓ બદલીને એને રદ કરવામાં આવે અને તમામ પ્રકારનું જે ખાનગીકરણ મોદી સરકાર કરે છે તેને પણ રદ કરવામાં આવે તમામ લોકોની ભરતી થાય આશા વર્કર મધ્યાહન ભોજન અને તમામ પ્રકારના કામદારોનું જે શોષણ કરવાનું પરવાનો ચાર લેબર કોડ થી જે માલિકોને આપવામાં આવે છે મોદી સરકાર એને રદ કરે અને તાત્કાલિક કામદારો ને રાહત આપે